ખેતરમાં આટો મારવા આવ્યા છીએ. આજ પાંચ દિવસથી આ વરસાદ સતત ચાલુ હતો અને કપાસમાં બહુ મોટી નુકસાની કરી છે. આપ જોઈ શકો છો, કપાસમાં જુઓ આ લાગટ કપાસિયા ઉગી ગયા છે. આ જુઓ, આવી રીતના થઈ ગયા છે. બધા છોડમાં કપાસિયા ઉગી ગયા છે. જુઓ, આવી રીતે કપાસિયા ઉગી ગયા છે. હવે આ કપાસનું વજન હાવ તૂટી જાય, હળવો થઈ જાય કપાસ એકદમ. લાગટ કપાસિયા ઉગી ગયા. જુઓ, લીલા છમ જેવા. બે દિવસ થયા હતા, પાંદડા હોતે બહાર આવે છે કપાસિયાના. જુઓ, આવી રીતનો થઈ ગયો છે કપાસ. બહુ મોટી નુકસાની કરી છે અને હાવ હુઈ ગયો છે. ઢાળી દીધું, ખાતર જેવું કરી દીધું બધું. આવી દશા થઈ છે કપાસની, જોઈ શકો છો. એવા કપાસિયા, એક એક કપાસિયો ફૂટી ગયો. એક એક આ પાંદડા હોતે આવી ગયા. આમાં તો આમાં પાંદડા હોતે આવી ગયા છે. આવી પરિસ્થિતિ થઈ છે કપાસની. આમાં વીઘે પંદર પંદર મણની વીણી હતી, એ આજે હાવ નષ્ટ પામી છે. જુઓ, આમાંય પાંદડા આવી ગયા. આવી દશા થઈ છે. જય સ્વામિનારાયણ. આજ પાંચ દિવસે આટો મારવા આવ્યા છે. આજ પાંચ દિવસમાં આવી નુકસાની થઈ ગઈ છે મોટી. જય સ્વામિનારાયણ.